ગુજરાતના વ્યૂહાત્મક દરિયા કિનારાની સુરક્ષા સંભાળતી મરીન ટાસ્ક ફોર્સના પોલીસ મહાનિરીક્ષક શ્રી પી.એલ. મલે આજે હજીરા ખાતેની એમટીએફ કચેરીનું વાર્ષિક નિરીક્ષણ હાથ ધર્યું હતું.
એસપી શ્રી એસ.જે. પરમાર અને પીઆઈ શ્રી એમ.એમ. જાંબુકિયાએ તેમનું સ્વાગત કર્યા બાદ સન્માન ગાર્ડ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ દરમિયાન શ્રી મલે એમટીએફના અધિકારીઓ અને કમાન્ડો સાથે બેઠક લઈ દરિયાઈ સુરક્ષાના મુદ્દાઓ પર ચર્ચા કરી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. રાજ્યના 2340 કિલોમીટર લાંબા અતિ સંવેદનશીલ કિનારાની દરિયાઈ સુરક્ષા માટે વિશેષ સતર્કતા અને સક્રિયતા જરૂરી હોવાનું તેમણે નોંધ્યું હતું. આ બેઠકમાં કમાન્ડો અને અધિકારીઓની શારીરિક ફિટનેસ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો અને બીએમઆઈનું સતત મોનિટરિંગ કરવાની સૂચના આપવામાં આવી હતી. એમટીએફ કર્મચારીઓ તેમજ તેમના પરિવારોની કલ્યાણકારી યોજનાઓ પર પણ ચર્ચા થઈ અને આ બાબતે વિશેષ ધ્યાન આપવાનું કહેવામાં આવ્યું હતું.